ના પોલીસ ડિપાર્ટમેન્ટ પરફેક્ટ છે રેવન્યુ પરફેક્ટ છે ના લેજીસ્ટ પરફેક્ટ છે ના મીડિયા જગત પરફેક્ટ છે પણ આપણા બધાની હંમેશા એ નેમ રહેવી જોઈએ એ સંઘર્ષ રહેવો જોઈએ કે વધારેમાં વધારે સારી અને વધારેમાં વધારે પરફેક્ટ કઈ રીતે બનાવી શકાય પણ એ બનાવવા માટે એ આદર્શ સમાજની સ્થાપના માટે લોકોને એમના અધિકારીઓ મળી રહે એ માટેની લડાઈ માટે માત્ર ને માત્ર નકારાત્મકતા આપણને ક્યાંય નહીં લઈ જાય

અથવા તો આપણે જે પ્રજા માટે કામ કરી રહ્યા છીએ એનું સારું કઈ રીતનું થાય એ નાઇન્ટી નાઇન કોઈ વાંધો નથી વાંધો એ એક માં આવે છે કે જ્યાં હિતો નો ટકરાવ વ્યક્તિગત હોય છે ઉપસ્થિત થયો છું માત્ર સારું બોલવા નહીં પણ સાચું બોલી ને બંને બાજુ લાગુ પડે છે એક ટકા હિતો નો ટકરાવ એ માત્ર કોઈ એક પાર્ટીની વાત નથી એ બંને પાર્ટીની વાતની વાત કરું છું

ધ્યાન દોરવા જેવું છે એટલે પત્રકાર એકતા પરિષદના પ્રમુખશ્રીનું મેં ધ્યાન દોર્યું વ્યક્તિગત રીતે એમને સમજાવ્યું કે પરિસ્થિતિ શું થી શું થઈ છે જે મજબૂત બનવાની છે એની અંદર બંનેનો ફાળો રહ્યો પણ એ એક ટકા લોકો માટે જો થઈને આપણે બંને તંત્ર અથવા તો બંને પાર્ટી એકબીજાની આમને સામને આવી જઈએ તો અલ્ટિમેટલી આપણો જે આશય છે કે લોકોનું સારું થવું જોઈએ એ નથી મિત્રો એક વાત હું ચોક્કસ થી એક્સેપ્ટ કરીશ કે ન્યૂઝ મતલબ નકારાત્મકતા જ હોય લોકોને પોઝિટિવ ન્યૂઝમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી આજે ટ્રાફિક પોલીસે વીસ રિક્ષાઓ ડિટેન કરી એ કોઈને વાંચવું નહીં ગમે અહીંયા રિક્ષાઓ ઉભી રહે છે વાંચવું ગમશે કારણ કે એ પ્રશ્ન લોકોને રોજ ફેસ થતો હોય છે આઈ અગ્રી ઇન દેટ બટ લેટ્સ ડિસ્કસ ટુગેધર કે એ રિક્ષાઓ ત્યાં કેમ ઊભી રહે છે જર્નાલિઝમની જ્યારે આપણે વાત કરતા હોઈએ હું એનાથી એક સ્ટેપ આગળ જઈને ઇન્વેસ્ટિગેટીંગ જર્નાલિઝમની વાત કરવાનો છું કોઈ પ્રશ્ન છે તો એ પ્રશ્ન શું કામ છે એના મૂળ સુધી પહોંચે આપણે માત્ર એટલું છાપીને ના ઠકે કે નારોલ ચાર રસ્તા પર રિક્ષાઓ ઊભી રહી જાય છે હેડિંગો જમાવી દો પણ લેટ્સ થિંક કે નારોલ ચાર રસ્તા પર રિક્ષાઓ કેમ ઊભી રહે છે લેટ્સ ડેલિબરેટ કે ત્યાંથી લગભગ અડધું અમદાવાદ ગ્રામ્ય અને ખેડા જિલ્લો આવે છે ઉતરે છે અને સિટીમાં જાય છે સિટીમાંથી આવે છે અને ત્યાંથી બેસીને જાય છે પણ શું એ રિક્ષાઓ અને એ પબ્લિકને બેસવા માટે ઉભા રહેવા માટે બોર્ડ કરવા માટે ડીબોર્ડ કરવા માટે યોગ્ય વ્યવસ્થા છે તે જે રેલિંગ ચાર રસ્તા પરથી શરૂ થવી જોઈએ જોઈએ એ 500 મીટર દૂરથી શરૂ થાય છે અને રોડ આખો ખુલ્લો છે એક ક્રિકેટ રમી શકાય એટલું મેદાન છે ત્યાં ત્યાં હું ચોવીસ કલાક ટ્રાફિક પોલીસ ઉભો રાખીશ બીજા ચોવીસ કલાક હટાવી પાછી પરિસ્થિતિ પ્રશ્ન ત્યાં રિક્ષાઓ નથી પ્રશ્ન યોગ્ય ફેસિલિટી અને રોડ એન્જિનિયરિંગ છે કે નહીં એનો છેલ્લા એક વર્ષથી અદાણી સર્કલ પર ક્યારે ટ્રાફિક જામનો મેસેજ નથી આવ્યો જે સર્કલ દર મહિને બે વાર ટ્રાફિક જામ થતો હતો કેના સીટીએમ પર આવે છે મારે એ વાત પણ એપ્રિશિએટ કરવી પડે કે જ્યારે સીટીએમ ચારસ સામે બંધ કરાવે ત્યારે ઘણા બધા લોકોએ વિરોધ કરે સ્થાનિક બટ આઈ મસ્ટ એપ્રિશિએટ મીડિયા કે મીડિયાએ જે સાચું હતું અને જે બધા માટે હતું એનો સાથ આપે કારણ કે બે અમારા માટે હંમેશા બે પક્ષો અને બીજા તંત્રમાં પ્રોબ્લેમ જ આ છે અથવા તો તફાવત જ આ છે કે બીજું કોઈ તંત્ર હોય ને તો એક સામે માણસ હોય ને બીજી બાજુ કોમોડિટી હોય ઇલેક્ટ્રિસિટી ડિપાર્ટમેન્ટ હોય તો એક બાજુ માણસ છે એક બાજુ ઇલેક્ટ્રિસિટી છે વોટર ડિપાર્ટમેન્ટ હોય તો એક બાજુ માણસ છે એક બાજુ ડ્રેનેજ છે એક બાજુ જમીન છે એક બાજુ માણસ છે પોલીસ માટે એવું છે કે બંને બાજુ માણસો છે એટલે એક તો નારાજ થવાનું થવાનું થવાનું

એટલે અહીંયા બેઠેલા દરેક લગભગ દેખાય છે ત્યાં સુધી ત્રીસ થી પચાસ ની ઉંમર વચ્ચેના મોટા પત્રકાર મિત્રો છે હજુ લાંબી સફર છે આ ફિલ્ડ અંદર એટલે મારી બે હાથ જોડીને વિનંતી એટલી છે કે કોઈ પણ ઇસ્યુ જયારે આપણે ડિસ્કસ કરતા હોઈએ ત્યારે લેટ્સ ટ્રાય ટુ ગો ઇન ધ રૂટ્સ એના મૂળ સુધી પહોંચીએ કોઈ પણ સ્ટેપ લેવામાં આવે છે તો એના પોઝિટિવ શું છે નેગેટિવ શું છે અને અલ્ટિમેટલી લાંબા ગાળે એનાથી પ્રજાને આ સમાજને આ દેશને આ રાજ્યને શું ફાયદો થઈ શકે છે તો શું નુકસાન થઈ શકે છે પત્રકાર મિત્રો એવા છે કે જેમની પાસે ફાઈનાન્શિયલ પ્રોબ્લેમ્સ હોવા છતાં આઈ હેવ સીન પર્સનલી એ લોકોના અધિકાર માટે લડતા હોય છે કોઈની સાથે અન્યાય થયો છે તો ત્યાં ઉભા પણ રહેતા હોય છે અને માય એપ્રિશિએશન કો ધેટ બીકોઝ આવી રીતે આવા ફોરમો ક્યારેય આટલા બધા મીડિયા કર્મીઓ સાથે વાતચીત કરવાનો મોકો નથી મળતો એટલે આજે જાહેરમાં એવા તમામનો આભાર વ્યક્ત કરું છું અને ફાઇન પણ આપું છું કે તમે બધાએ એટલા વર્ષોથી પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે કામ કર્યું છે બીજા ડિપાર્ટમેન્ટ સાથે કામ કર્યા છે લોકશાહીની આ જ બ્યુટી છે તમામ પ્રકારના લોકો આવે છે જાય છે સિસ્ટમ ચાલુ રહે છે અને આપણો પ્રયત્ન એ જ હોય છે કે સિસ્ટમને વધારે મજબૂત કઈ રીતે બનાવી શકીએ જેથી કરીને કોઈ અધિકારી આજે છે કે નથી પણ એના પછી સિસ્ટમ જે છે ઇટ મસ્ત ગો મસ્ત એટલે આજે આ પત્રકાર અધિવેશનમાં આપણે બધા મળ્યા છે માત્ર આપણે વાતચીત કરીને છૂટા પડીએ એના કરતા બેટર છે કે કંઈક નક્કી કરીને જઈએ કે હું આ પર્ટિક્યુલર ફિલ્ડમાં કામ કરીશ હું આ પર્ટિક્યુલર મુદ્દા ઉપર કામ કરીશ લોકોને સ્પર્શતો મુદ્દો આ છે હું એના ઉપર કામ કરીશ વ્યક્તિગત હિત થી ઉપર ઉઠીને સામાજિક અને સાર્વત્રિક હિતની જયારે આપણે વાત કરતા થઈશું ત્યારે લોકોનો પણ આધાર મળશે જનાધાર પણ મળશે આપણો જે સંદેશ છે એ દરેક વ્યક્તિ સુધી પહોંચી શકશે સાથે જેમ મેં કીધું એમ કોઈ પણ ડિપાર્ટમેન્ટ પરફેક્ટ નથી આપણે સાથે મળીને જ નક્કી કરવું પડશે કે પત્રકારનું લેબલ લઈને ચાલવા વાળા વ્યક્તિઓ કેવા હોવા જોઈએ એના માપદંડ શું હોવા જોઈએ એની ગરિમા શું હોવી જોઈએ એની વર્તણૂક વાણી અને એનું લેખન કેવું હોવું જોઈએ આ માપદંડો જ્યાં સુધી નક્કી નહીં થાય ત્યાં સુધી પત્રકારત્વ એઝ અ પ્રોફેશન જે છે એની ગરિમા જે છે સ્થાપિત નહીં આજે મારા હાથમાં મોબાઈલ આવી ગયો અને હું વિડીયો ઉતારતો થઈ ગયો એનાથી પત્રકાર નથી થઈ ગયો એ રીતે દરેક લોકો બધા જ માણસો પત્રકાર છે પછી

એનો સોશિયલ એંગલ એનો ઇકોનોમિકલ એંગલ એનો ફાઇનાન્શિયલ એંગલ એનો સોસાયટલ એંગલ એનો કલ્ચરલ એંગલ એનો જિયોગ્રાફિકલ એંગલ આ તમામ પાસાઓ પરથી આપણે એને પ્રમાણિત કરીને જો એક ન્યૂઝ આઇટમ બનાવી શકતા હોઈએ તો આપણે પત્રકાર છીએ ને તો માત્ર એક વિડિયોગ્રાફર છે એટલે કોઈ વ્યક્તિએ એ કર્યું છે એનું માત્ર ફેક્ટ છાપી દેવાથી પત્રકાર પત્રકારત્વ નથી બનતું યસ ઓર નો એ કોઈ ઘટના બની છે તો એના મૂળ સુધી જઈને કયા કયા આયામોમાંથી ઘટના પસાર થઈ છે અને એના રેમિફિકેશન સમાજ માટે શું હોઈ શકે એ ધ્યાને રાખીશું તો જ આપણે એક જે સારા અને સાચા પત્રકાર બની શકીશું મિત્રો આ લાસ્ટ વસ્તુ આના પછી મારે નીકળવું છે એટલે આપની વચ્ચેથી રજા લઈશ પણ આ જે દેશની આપણે વાત કરીએ છીએ જે રાષ્ટ્રની વાત કરીએ છીએ આ રાષ્ટ્રનો ડીએનએ પાંચ વર્ષ જૂનો છે મિત્રો અને બહુ મજબૂત ડીએનએ છે આ સિસ્ટમની આપણે જે વાત કરીએ છીએ જે લોકશાહી વાત કરીએ છીએ એના પણ લગભગ પંચોતેર વર્ષ ઉપર થઈ ગયું છે આપણી સાથે જે દેશો આઝાદ થયા હતા એ વર્લ્ડ હિસ્ટ્રીમાં આપ જોઈ લેજો નાઇન્ટીન ફોર્ટીથી લઈને નાઇન્ટીન ફિફ્ટી વચ્ચે જેટલા પણ દેશો આઝાદ થયા હતા એ દેશોની અત્યારે શું કરે આપણી સાથે જ આઝાદ થયેલા જોઈ લો આજુબાજુવાળા એમની શું પરિસ્થિતિ છે ને આપણે ક્યાં પહોંચ્યા છે જે દેશને ગૌની આયાત કરવા માટે પણ હાથ લાંબો કરવો પડતો તો એ આજે ચંદ્રયાન છોડીને ચંદ્ર સુધી પહોંચી ગયો અને એમને નથી થતું આપેલા પેલા પાંચ હજાર વર્ષ જૂના ડીએનએ ની તાકાત છે કે આપણે કરી શકીએ છીએ અને એ દેશને હજુ આગળ ઘણું જવાનું છે અને એ દેશને આગળ લઈ જવા માટે સૌથી મોટી જો કોઈ ભૂમિકા ભજવવાની છે તો આ દેશના નાગરિકે ભજવવાની છે કારણ કે દેશના બંધારણની શરૂઆત વી ધ પીપલ ઓફ ઇન્ડિયાથી શરૂ થઈ છે

કઈ રીતે ફાયદો થઈ શકે એવી સિસ્ટમ કઈ રીતે લાવી શકીએ ધેટ વી હેવ ટુ અન્ડરસ્ટેન્ડ ધેટ વી હેવ ટુ વર્ક અપન અને બહુ જ આશા છે આ દેશના યુવાનોથી બહુ જ આશા છે તમારા બધાથી બહુ આશા છે દેશની બ્યુરોક્રેસીથી કે આપણે સાથે મળી અને એક એવા રાષ્ટ્રનું નિર્માણ કરીએ કે જેમાં દરેક પ્રકારના ફૂલ હોય અને દરેક ફૂલને વિશ્વાસ હોય કે પેલા ખૂબસૂર દેખાતા ફૂલને પણ આ ધરતી જેટલું આપી રહી છે એટલું મને પણ આપી દે છે આ વિશ્વાસ જ લોકશાહીનો શ્વાસ છે અને એ લોકશાહીને જીવતી આપ અમે અહીંયા ઉપર ઉપસ્થિત સર્વ કોઈ રાખી રહ્યા છે દરેક જણ પોતાનાથી બનતું કરી રહ્યું છે અગેન સેમ માપદંડ કે આપણે જે કરીએ છીએ એની અંદર વ્યક્તિગત હિતથી ઉપર સામાજિક હિત સામાજિક હિતથી ઉપર રાજ્ય હિત અને રાજ્ય હિતથી ઉપર રાષ્ટ્ર હિતને જ્યારે આપણે મુક્તા થઈશું ત્યારે ચોક્કસથી આપણો જે નાગરિક ધર્મ છે એની ભાવતા થઈશું વન્સ અગેન થેન્ક યુ સો મચ ફોર હેવિંગ મી હિયર જય હિન્દ હા એક તાળી આ બધા માટે આટલી ગરમી